જસદણ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો.
નથી આવ્યો.
ના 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 બજાર.
પંદરસો પચાસ, એકાવન, બાવન, છપ્પન, અઠાવન, ઓગણીસ, સાઠ, એકાઠ, બાસઠ, પાંચ, બોતેર, બોતેર, એકોતેર, ઓગણએંસી, એંસી, એકાસી, બ્યાસી, ચોરાસી, અઠ્યાસી, અઠ્યાસી, નેવાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, અઠાણું, નવ્વાણું, સોળસો, નવ્વાણું, સોળસો, સોળસો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, પાંચ, સોળ પાંચ રૂપિયા રવિ લોકો. સોળસો પાંચ
સોળસો ને પાંચ રૂપિયા, માલ સારો, મીડિયમ સુપર માલ ટાઈપ, લેનાર રવિ.
જો ને એમ.
મારા બીજા છેલ્લા બે મહિના થવા બે મહિના થવા આવ્યા કે ભાઈ?
હું હિંમતભાઈ.
હા ભાઈ, પંદર પંદર
હા.
બે, ત્રણ, ચાર, પાંચ, પંદર, અઢાર, ઓગણીસ, વીસ, પચીસ, ત્રીસ, એકત્રીસ, ચોત્રીસ, ઓગણત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, બાવન, છપ્પન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, ચોસઠ, ઓગણસાઠ, એકાસી, બ્યાસી, ચોરાસી, અઠ્યાસી, નેવાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, અઠ્ઠાણું, છન્નું, છન્નું રૂપિયા.
પંદરસો ને છન્નું રૂપિયા, મીડિયમ સુપર માલ ટાઈપ, લેનાર રવિ.
હેલુભાઈ, સન્નું એ સન્નું.
ઋતુભાઈ, હા, શ્યામ શ્યામ
નામ સિત્તેર.
હા, પ્રાણજીભાઈ શિવરાજપુર.
તેર પાકા.
પાકા સિત્તેર રૂપિયા. એકોતેર, બોતેર, બોતેર, એકોતેર, ઓગણએંસી, એંસી, એકાસી, બ્યાસી, ત્યાસી, ચોરાસી, અઠ્યાસી, અઠ્યાસી, નેવાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, સત્તાણું, સત્તાણું રૂપિયા.
ઉભો રહે.
તે સારું.
ગ્રેડ ઓફ થઈ ગયું છે, બીજો વાંધો નહીં.
હે, સત્તાણું. શ્યામ.
હા હા ભણા.
પંદરસો ને સત્તાણું રૂપિયા, થોડું પીળાશમાં, મીડિયમ સુપર માલ, લેનાર શ્યામ.
કાંઈ વાંધો નહીં, આ બબે હરાજી કરવા નવરા.
હાલે કલોરાના છે, સારું જ આવશે.
એસી રૂપિયા,
હા,
એસી એસી પચાસ પચાસ રૂપિયા.
પચાસ.
કઈ તેને ભાઈ.
એકાવન, બાવન, છપ્પન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, પાંચ, સાત, છ, દસ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર, બોતેર, એકોતેર, ઓગણએંસી, એંસી, એકાસી, બ્યાસી, ત્યાસી, ચોરાસી, એંસી, અઠ્યાસી, નેવાસી, નેવું, નેવું
કહી દે ને તું પણ એમાં વાંધો.
તમને સારું જ આવશે, ઉતારા વાળું.
રૂપિયા, હે રસિક, સો રૂપિયા બતાવો છો બધાને. નેવું રૂપિયા.
ના ના, હાલો પેલા કાઢી નાખો.
નેવું,
હાલો,
એકાણું.
એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, પંચાણું.
હાલે ભાઈ.
થોડો કાકો, થોડો બહા કરી નાખ ભાઈ. હા,
મારો દીકરો.
પંદરસો ને પંચાણું રૂપિયા થોડુંક પીળાશમાં મીડિયમ સુપરમાં લેનાર શ્યામ.
પંદરસો પચાસ બાવન બાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકાઠ પાંચ પાંચ સાઠ અઠાવન ઓગણસિત્તેર એકોતેર બોતેર બોતેર એકોતેર ઓગણસિત્તેર એકાસી બ્યાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું છન્નું રૂપિયા લખો શ્યામ.
પંદરસો ને છન્નું રૂપિયા મીડિયમ સુપરમાં લેનાર શ્યામ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસના બજાર આજે ચૌદસો પચાસ રૂપિયાથી લઈને સોળસો ને છ રૂપિયા સુધી બજાર જોવા મળી રહ્યા છે.